હાલો મિત્રો, દાહોદથી મોરબી જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કયા કયા સ્ટેશને થઈને નીકળવાની છે અને કઈ કઈ બસો છે, તો સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર જોવાની છે. જેથી તમારે દાહોદથી મોરબી જવું છે તો કેટલા વાગે કઈ બસ લાગવાની છે અને કયા બોર્ડની બસ છે. અને હા મિત્રો, આ બધી જ માહિતી હું તમને એપ્લિકેશન દ્વારા આપું છું, તો તમે પણ મિત્રો એપ્લિકેશનને યુઝ કરીને પણ બધી માહિતી મેળવી શકો છો. એપ્લિકેશન કયું છે ને એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલાં જ નંબરની મિત્રો બસ છે દાહોદથી વાંકાનેર વાયા અમદાવાદ બાયપાસ એક્સપ્રેસ. સાંજે 4 વાગે નીકળે છે દાહોદથી. ગોધરા તમને મળશે 5 વાગે. અમદાવાદ તમને મળશે 7:50. ધ્રાંગધ્રા તમને મળશે 10:20. હળવદ 11 વાગે. મોરબી 12:40 પહોંચાડશે અને વાંકાનેર 2:20 તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની છે મિત્રો માંડોરથી મોરબી વાયા લીંબડી એક્સપ્રેસ, 4:30 નીકળે છે. તો દાહોદ ડેપો તમને મળશે 5:15. સંત રોડ 5:50 મળશે. ગોધરા 6:40, સેવલિયા 7 વાગે, ઠાસરા 7:25, ડાકોર 8:05, નડિયાદ 9:45, ખેડા 9:55, રધુ 10:20, ધોળકા 10:35, બાગોદરા 11 વાગે, લીંબડી 11:30, વઢવાણ 12 વાગે અને મોરબી 8:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો દાહોદથી મોરબી વાયા અમદાવાદ એક્સપ્રેસ. દાહોદથી નીકળે છે 5:30. લીમખેડા તમને મળશે 6:15, પીપોલ 6:20, સંત રોડ 6:34, ગોધરા 6:55, સેવલિયા 7:36, ઠાસરા 7:55, ડાકોર 8 વાગે, ઉમરેઠ 8:15, સિટી ઓફ અમદાવાદ 9:23, અમદાવાદ 9:30, પાલડી અમદાવાદ 9:55, નહેરુનગર અમદાવાદ 10:15, સરખેજ અમદાવાદ 10:45, સાણંદ 11:40, ધ્રાંગધ્રા 1:25, હળવદ 2 વાગે અને મોરબી 2:50 તમને મિત્રો પહોંચાડી દેશે. તો ચોથા નંબરના બસની મિત્રો વાત કરીએ, ઝાલોદથી ટંકારા છે.
જે ગુર્જર નગરી છે મિત્રો, કેટલા વાગે નીકળે છે ઝાલોદથી અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે જોઈએ તો 5 વાગે ઝાલોદથી નીકળે છે. તો લીંબડી દાહોદ તમને મળશે 5:15, દાહોદ 5:35, લીમખેડા 6:25, પીપોદ 6:40, સંતરોડ 7 વાગે, ગોધરા 7:30, ઠાસરા 8:35, ડાકોર 8:45, સીટીએમ અમદાવાદ 10:05, મણિનગર 10:20, અમદાવાદ 10:25, પારડી અમદાવાદ 10:45, નહેરુનગર અમદાવાદ 10:55, સરખેજ અમદાવાદ 11:20, સાણંદ 11:40, ધાંગધ્રા 1:50, હળવદ 2:45 અને મોરબી 3:40 તમને મિત્રો પહોંચાડી દેશે. છેલ્લું સ્ટેશન છે ટંકારા, 5:30 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ખાસ નોંધ કે આ બધી માહિતી હું તમને એપ્લિકેશન દ્વારા આપી રહ્યો છું. ઓનલાઈન એપ્લિકેશન પ્લે સ્ટોરથી તમને મળી રહેશે. એપ્લિકેશન કયું છે એની પણ તમને માહિતી મળી રહેશે. તો આગળની મિત્રો વાત કરીએ પીટોલથી વાંકાનેર વાયા મોરબી એક્સપ્રેસ પીટોલ એમપીથી મિત્રો કેટલા વાગે નીકળે છે અને દાહોદ તમને કેટલા વાગે મળવાની છે એ જોઈએ તો પીટોલ એમપીથી નીકળે છે 5:30, દાહોદ તમને મળશે 6 વાગે, ગોધરા 7:20, ડાકોર 8:40, અમદાવાદ 10:20, ધાંગધ્રા 1:20, હળવદ 1:45, મોરબી 3:20 અને વાંકાનેર 4:35 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ પીટોલથી મોરબી છે એ પણ એક્સપ્રેસ કેટલા વાગે નીકળે છે? પીટોલ એમપીથી 6:30 નીકળે છે, જે કઠલાલ થાણા તમને મળશે 6:40, દાહોદ 7:05, લીંબડી દાહોદ 8 વાગે, ઝાલોદ 8:15, સંતરામપુર 8:55, લુણાવાડા 9:55, બાલાસિનોર 10:50, કઠલાલ 11 વાગે, પારડી અમદાવાદ 11:30, નહેરુનગર અમદાવાદ 12 વાગે, સરખેજ અમદાવાદ 12:10, અમદાવાદ 12:35, સાણંદ 1:15, ધાંગધ્રા 2:20, હળવદ 2:50, મોરબી જૂનું બસ સ્ટેન્ડ 3:30 અને મોરબી 3:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો, આગળની વાત કરીએ દાહોદથી મોરબી સ્લીપર છે, કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે? મિત્રો, વધુ કોઈ પણ એસટી બસનું તમારે ટાઈમ ટેબલ જોઈએ છે તો આપણી ચેનલમાં દરેક વિડીયો બનાવેલી છે. અને ખાસ નોંધ, બધી માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે અને એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો આ બસ છે મિત્રો દાહોદથી મોરબી જે સ્લીપર છે 8:30 નીકળે છે, જે સંત રોડ તમને મળશે 9:30. ગોધરા 9:55, સેવલિયા 10:30, ઠાસરા 11 વાગે, ડાકોર 11:05, મહુધા 11:45, સીટીએમ અમદાવાદ 12:40, મણિનગર 12:53, અમદાવાદ 12:55, પાલડી અમદાવાદ 1:05, નહેરુનગર અમદાવાદ 1:40, સરખેજ અમદાવાદ 2:05 અને સાણંદ 2:40, ધાંગધ્રા 3:05, હળવદ 4:10 અને મોરબી તમને મિત્રો પહોંચાડશે 5:55 એટલે કે 6 વાગે. તો આગળની મિત્રો વાત કરીએ દાહોદ મોરબી વાયા અમદાવાદ, તો કેટલા વાગે નીકળે છે? સ્લીપર છે એ પણ, તો 10:25 નીકળે છે દાહોદથી. તો લીમખેડા તમને મળશે 11:10, પીપોદ 11:15, સંત રોડ 11:29, ગોધરા 11:50, સેવલિયા 12:31, ઠાસરા 12:50, ડાકોર 12:55, ઉમરેઠ 1:10, સીટીએમ અમદાવાદ 2:18, અમદાવાદ 2:25, પાલડી અમદાવાદ 2:50, નહેરુનગર અમદાવાદ 3:10, સરખેજ અમદાવાદ 3:40, સાણંદ 4:35, ધાંગધ્રા 6:20, હળવદ 6:55 અને મોરબી 7:45 તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો, ઘણી બધી એસટી બસો હજી પણ છે મિત્રો આ ટાઈપની. તો આ બધી બસો નીકળવાની છે બપોર પછી, એટલે સાંજ સુધીમાં. તો વધુ તમારે કોઈ પણ માહિતી મેળવવી છે તો આ એપ્લિકેશન કયું છે તમને કહી દઉં. એપ્લિકેશન જેવું ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. એપ્લિકેશનનું નામ કયું છે તો એપ્લિકેશનનું નામ જોઈ શકો છો, GSRTC live. એપ્લિકેશનને ઓપન કરું છું તો જોઈ લો, GSRTC live application તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર બધી માહિતી મેં તમને આપેલી છે. બધી માહિતી તમે લાઈવ પ્રૂફ સાથે જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.